માટે આજે સુદામો દ્વારિકા તરફ જાય છે. પોષ મહિનાનો દિવસ છે, કડકડતી ઠંડી પડે છે. ધીરે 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 ઠંડી જામી છે અને શરીર ધ્રુજે છે, કારણ કે સાત સાત દિવસથી શરીરમાં અનાજ ગયું નથી. અન્ન અને અન્ન અને દાંતને વેર થયેલું છે. ભગવાન કસોટી લે છે. ત્યારે આજે તે જ વખતે સુદામા આજે પોષ મહિનાની કડકડ તને મળવા નીકળ્યો છું અને તું જતો રહીશ, આવું થોડું ચાલે? કૃષ્ણ કહે છે કે ના, મારી પાસે ટાઈમ નહીં, ઓફિસનો ટાઈમ થઈ ગયો, તારે વહેલા. ગરીબ આ ગયા હૈ પાલો કનૈયા સે કહ દો મિલને સુદામા તારી પાસ. કનૈયા સે કહ દો, અરે દ્વાર પાલો, કનૈયા સે કહ દો. દ્વારપાલને કહ્યું કે દ્વારપાલે ધક્કો માર્યો, ચાલ્યો જા, આવો ભિખારી. અને એની કુણીઓમાં લોહી નીકળ્યું, હાથ છોડાઈ ગયા. સુદામાની આંખમાં આંસુ આવી ગયા. દ્વારપાળો કોણ બોલ્યા, તારા જેવાને ભિખારીને ચલે આએ મોહન લગા ગલે સે સુદામા મોહન મહેમાન કેસા અજીબ આ ગયા હૈ, મહેમાન કેસા અજીબ આ ગયા હૈ, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો. સુનતે હી લગાયા ગલે સે સુદામા કો મોહન. એટલે રૂક્ષ્મણીને અચંબો થયો, પણ કનૈયાએ બાથમાં લઈ ગોળ ગોળ ફેરવ્યો છે. સુદામાને હાથમાં ઉઠાઈ લીધો. સુદામા, મારો સુદામા, પગમાં મોજડી પણ ના પહેરી. એટલે પેલી રૂક્ષ્મણીને એમ થયું કોઈ વીઆઈપી આવ્યો લાગે. આંસુઓ સે શ્યામને બરાબર કે અપને બિઠાયો આંસુઓ સે શ્યામને સિંહાસન પર સુદામાને બેસાડી દીધો. અને સાહેબ, પહેલા તો એને પોતાના આંસુથી સુદામાના પગ ધોયા. પછી રૂક્ષ્મણીને કહે છે, બેસી જા, આ તો ભૂદેવ છે અને આપણે ક્ષત્રિય છે, આપણે આંગણે બ્રાહ્મણ આવે તો શ્યામને બરાબર લઈ આવ્યો, મન તો આજે આ લઈ આપ્યું, મન તો આટલે આજે હાલી લઈ આવી, દસ કેર લેતી રૂપે. એટલે જે સુદામાને એમ હતું કે મારો મિત્ર પૈસાદાર છે, હું ગરીબ છું, એ ગરીબીનો કાંટો હટાવવા કનૈયાએ પોતાના દાંતથી મધ્યમાંથી પેલો કાંટો ખેંચી કાઢ્યો. દાંત વરગાડ્યા છે સાહેબ, અને એ દાંતથી કાંટો ખેંચ્યો અને સુદામાની એને પોતાનું અંગ રખવું પણ એને પહેરાવી દીધું, ઓઢાડી દીધું કે સુદામા, આવો ઉઘાડો ખોટ આવ્યો છું, અહીં તો દરિયાનો કિનારો, તને ઠંડી નહીં લાગતી હોય? સુદામો કે ના કનૈયા, મને નહીં. જેમ જેમ ગાંઠ ખુલી એમ સુદામાનું દરિદ્રતા દૂર થવા લાગી. હા, એના ભાગ્યના દરવાજા ખુલવા લાગ્યા. એની ઝૂંપડી હતી તો મહેલ ઊભા થવા લાગ્યા. અનેક કરોડોપતિની સંપત્તિઓ ઊભી થવા લાગી. એટલે ભગવાન જેની જેના ભાગ્યની ગાંઠ ખોલે એના ભાગ્યના દરવાજા ખોલે, એની ઘેર અબજોની સાહેબી આવે આવે ને આવે, ગરીબી દૂર થાય થાય ને થાય. ભગવાને ખાલી ગાંઠો જ ખોલી છે, હજુ તો ખાધા નહીં, પણ ભગવાને વિચાર કર, એ દાનાની અંદર ભગવાને એવો ટેસ્ટ મૂક્યો, એવો ટેસ્ટ મૂક્યો કે સાહેબ પેલા છપ આવ્યું. એટલે તે વખતે ભગવાન દ્વારકાધીશ કહે છે, આજે હે સુદામા, થોડા દિવસ રોકાઈ જાય. તો કે ના પ્રભુ, બસ મને જવા દો, કારણ કે હવે મારે ઘરે જવું પડે, ઘણા સમયથી બહાર નીકળ્યો છું. અને ભગવાન દ્વારકાધીશ સુદામાના પૌવાની અને પૌવાની પ્રસાદી ખાધી એટલે છપ્પન ભોગ. મારી જિંદગીમાં ક્યારેય મારા જીભ પર અનાજ નથી મૂકતો. તો કાઢીને જા, તારી પોતડી મૂકી રાખી છે. સુદામો કે આટલું બધું રૂપિયા, સુદામાને ખબર નહીં કે ભગવાને લીલા કેવી કરી છે. એટલે સુદામાને એમ કે આટલું બધું મારા માટે કર્યું અને એક પીતંબરમાં જીવ કાઢી રાખ્યો, એક બોમનને દાન આપ્યું હોત તો શું હતો? તો કે ના, કાઢી નાખ. ધોતિયું કઢાઈ નાખ્યું અને પાછું એની પોતાની પોતડી પહેરાવી દીધી અને ખાલી આવ્યો તો એવો ખાલી મોકલ્યો. આનો અર્થ શું થાય ખબર?